Mira Wholemartના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. બધી એક એક કરીને વેરાયટી જુઓ. સ્ટોક ક્લિયરન્સના સેલમાં બધી ભારે ભારે સાડીઓ રાખી છે, ખોલીને બતાવું. એકદમ પોચું ને લચકદાર કપડું છે. જો આ ઉમરો એકદમ લચકદાર કાપડમાં, આ વેનીલા, બધું લચકદાર કપડું છે, એકદમ લચકદાર. સેલમાં આપવાના છે ત્રણસો રૂપિયામાં. સ્ટોક ક્લિયરન્સનો સેલ છે આપણી પાસે રેગ્યુલરી. આ જો આ રીતની બધી પેટર્નો આવશે. એમાં ખોલી ખોલીને પીસ બતાવી દઉં છું. ત્રણસો રૂપિયામાં જ ઉમરોની બધી ભારે ભારે સાડીઓનું સેકન્ડ છે. વેરાયટી જો નો લેવી હોય ને તો લેવાનું મન થઈ જાય. ત્રણસો રૂપિયામાં બધી બોર્ડર પટ્ટાવાળી ને એવી સરસ સરસ સાડીઓ છે. આ બાંધણી જુઓ પીળા કલરની, અને આ જો બ્લાઉઝ, આ પ્રિન્ટ અત્યારે બહુ હાલે છે. કાપડ જો પાવરફુલ લચકદાર, સારી સારી બ્રાન્ડનું સેકન્ડ છે એટલે સરસ જ હોય, એકદમ મસ્ત જ. આ ડોલા સિલ્કનું મટીરિયલ છે, પટોળું છે, ત્રણસો રૂપિયાની અંદર. એમાં બ્લાઉઝ જોઈ લો, મસ્ત બ્લાઉઝ એ છે, ફોઇલ પ્રિન્ટ વાળું છે. બાટલી કલર જુઓ તમે, એનો પલ્લુ જુઓ, અને બાંધણી બોર્ડર પટ્ટામાં છે પાછી ત્રણસો રૂપિયાની અંદર જ. આ લાઇટ કલર છે આખો, એકદમ મસ્ત લાઇટ કલર છે. કાપડ જો લચકદાર, એકદમ લચકદાર કપડું આવશે. મલ કોટન છે ત્રણસો રૂપિયામાં. મહેંદી કલરનું બ્લાઉઝ, પલ્લુ, લાઇટ કલર ગમતો હોય ને લઈ જ લેજો. ઉનાળો આવે એટલે આ મલ કોટન તો આપણી બેનો ગમવાનું જ છે. મેથી પીળો બ્લાઉઝ, આ સાડી આખી આ રીતની આવશે. જો કાપડ એકેમાં તમારે કેવું જ નહીં પડે. આ જોઈ લ્યો, એમાં બ્લાઉઝ જો લાઇટ કલર એ છે, સારા માઠા બધા પ્રસંગમાં તમે પહેરી શકો. ત્રણસો રૂપિયાની અંદર જો સબુરી પ્રિન્ટ બહુ હાલે અત્યારે, સબુરી પ્રિન્ટ. બ્લાઉઝ બતાવું છું એનું, જો એકદમ મસ્ત ભારે કાપડમાં મહેંદી કલર છે, લાસ્ટમાં બતાવું છું. આ જોઈ લ્યો, સ્ટોક ક્લિયરન્સનો સેલ કર્યો બેનો માટે ખાસ કરીને સ્પેશિયલી. છેલ્લે સુધી વીડિયો જોયો હોય ને એને આ મસ્ત સાડીનો લાભ મળવાનો છે અને જોવે એ લઈ લેવાના છે. એવી સરસ સરસ સાડીઓ બતાવી, ત્રણસો રૂપિયાની અંદર જ બતાવી દીધી છે. બોલો, જય માતા.